એ હું જાઉં છું ઓફિસ હો. હાથી જાવ, એમાં કાં કયો છો? તરત તો કહેતા નથી. મને તો ઈ થાય છે તું નવરી પડી એન કેવી આરામ કરીશ. હા, ઈ ઉપાધિ થાય છે. બોલો લ્યો, હું આરામ કરું ને તમારાથી જોવાતું નથી. અરે ના, હવે એવું નથી. હું એમ કહું છું કે થોડાક દી જા, સ્વિમિંગના ક્લાસ કરીએ ને તરતા આવડી જાય. અરે તરવાનું? ના રે ના, મને તો પાણીથી એવી બીક લાગે ને બાપરે. ના ના, કાંઈ નથી જવું કે. અરે કરેલું હોય ને તો કામ આવે ક્યારેક એમ. કાંઈ કામ આવતું નથી. અમુક આનું છે ને આપણે તરતા આવડતું હોય ને તો અમુક અજાણ્યા પાણીમાં ખાપકીએ, નકર છે ને તરતા ના આવડતું હોય તો બીકે ને બીકે આપણે જાય જ નહીં. અને જ્યાં પૂર ને એવું આવતું હોય ત્યાં તરવાથી કઈ ફેર ના પડે, એ જવાના એ ને વયા જ જવાના હોય. એ આ તો સારું, તાર જેમ કરવું એમ કર. આને તો કઈ સલાહ દેવા જેવી જ નથી. આ તો પણ એવું કઈ જરૂરી નથી તરતા ઓલું સી ઓલું કંઈક કામ આવે તો જ શીખવું, કંઈક શોખ હાટું શીખવાનું હોય. આપણે એના માટે શોખ તો હોવો જોઈએ ને. આ ઓલી રિંકી જાય છે. હા જો ઈવડી જાય છે એટલે તું જા બોલ. ના ના, તાર ના જાવ કાંઈ નહીં, ગોયરું. હાલો, તમે ઓફિસ જતા તો એ કામ કરો. હાલો હાલો હાલો. હા, પણ એકવાર તું વિચારી લેજે પછી મને કરજે ફોન. પોતે કહે રે તો આપણે ફોન કરશું ને તો વાંધો નહીં હોય, તો ઓફિસમાં કામ નહીં હોય હો. અને આપણા કામથી કઈ ફોન કર્યો હોય ને તો ઓફિસમાં કામ હોય. બોલો, મારે જવું હે તરવા કે તને મોકલવી હે? તારા હાટું કહું, મારા હાટું કહું? કરતી ને ફોન હવે ઉપાડીશ નહીં હું. તમે મારું સાચું નાણું છો, તમે મારા દિલના રાણા છો. નહીં મળે પગાર. પ્રેમ કરી પસ્તાણી હું તો પોખે પોખે રોઉં છું. એ ઉપાડજો ફોન, પેલા કરજે તો ખરી તો ઉપાડું ને. કરવા જોઈએ ને દીધે જાય. લાઈ જોઈ રિંકોડીને ફોન કરું. હારી જાય ને રવેડે બીજાને ચડાવે. તુમને પુકારા ઓર હમ ચલે આએ, શૈતાન કો યાદ કિયા ઓર શૈતાન હાજિર. હું કીધું? અરે મસ્તી કરું બે બે. હમણાં તો બે ત્રણ વખત ત્યાં તો હું ખાલી ફોન કરું ને ત્યાં તો તું અહીં પહોંચી જા. હા હા, નવરી છું, શું કરું? એટલે તો પછી ઓલા તરવાના ક્લાસ જોઈન કર્યા. હા બસ જો, એટલે જ ફોન કર્યો તો તને. તારે આવું છે, આવી જ જા, મજા જ આવે હો. એન થોડાક બે દી તો એન હાથ પગ એવા દુખા ને પછી એન મજા આવે છે. એવું હોય ને હાવ. હા, બહુ મજા આવે. હારું હાલ તો વિચારું કઈ ગગલાને ફોન કરું. રીહકડો રિહાન ગયો છે, ઉપાડશે તો ને. તારા જેવો નથી, ઉપાડ લીધો હો. મને ખબર નહોતી કે ફોન ચાલુ થઈ ગયો, નકર ના બોલું ને એવું. હા, કોને કહેતી હતી આમે? એ રિંકી આવી સી કે મજા આવશે ને હાલ ને એવું કેસ, હાલ ને હું જઈ આવું. મેં કીધું તો તને પૂછી જોઉં. હા, એને કીધું તો હાસુ, એ ઘરવાળો તો બબક કરે એ હાવ ખોટું કા, ઈ તો ઈ કંઈક બોયલા રાખે, ઈ તો અભણ જેવો છે. હાલે લે, તમારી તમને કેમ ખબર પડી ગઈ? જા ને હવે વેખલી હી હી કરતી. હા તો હારું હાલો, તમે બે જોઈ આવજો. હા તે હારું હાલો, જોઈ આવશું. એલી, આ દરવાજાનો કેમ અવાજ આવ્યો? ગગલો તો ગયો છે ને તને મેં બોલાય તો આવી ગયો, તો કોણ આવ્યું હોય છે અત્યારે? દરવાજો ખુલ્લો રાખીને જ નહોતી આવી ને? ભૂત ભૂત ના આવી જાય હો. ના ના, મેં તો બંધ જ કર્યો તો.
હેલો ગગલી ભાભી, કેમ છે?
અત્યાર સુધી તો જબરજસ્ત હતું, હવે નક્કી નહીં. બોલો.
એનું અહીં થોડાક દી રોકાવા આવી છું. મેં કીધું હે ને હમણાં મને બહુ કમર દુખે ને તો આરામ કરી જાઉં.
અચ્છા, ગગલાને કીધું તમે?
ના ના, એને કાંઈ નથી કીધું. એને શું કેવું હોય, ભાભીને ઘર જ છે તો ભાભી તો હશે જ, મને એમ હતું.
હા હારું, જાઓ રૂમમાં કરો આરામ. આરામ કરવા આવ્યા છો તો.
પાણીનું નહીં પૂછો?
એમાં પૂછવાનું થોડુંક હોય, તમે તમારે જઈ આવો. રસોડું તમારું જ છે, ગોરોય તમારો જ છે ને પાણી તમારું જ છે ને ગ્લાસે તમારો જ છે ને મોઢું તમારું જ છે, પી લ્યો.
બેન, તો પછી જરાક છે ને મારી દવાઈ લઈ આવી દેજો ને, હું કાગળિયો દઈશ તમને. અહીંયા દ ઓલા બધા શું કહેવાય થેલા રાખ્યા છે, કારણ કે મને કળ દુખે ને તો અંદર લેવાની તેવડ નથી મારી.
અહીંયા સુધી દોડતા દોડતા આવવાની તેવડ હતી, બોલો. ત્યાં અહીંયા અહીંયા આરામ કરવા આવ્યા છે, બોલો લ્યો. હવે હવે આમાં હું તરવા આવું તું જ કે મને રિંકી. હવે તો તારું રહ્યું મન લાગે. કાંઈ નહીં, બીજું હું ગગલાએ વાત કર લે. હા, કરવી જ જોઈએ ને, મહારાણી પધાર્યા હે તો ઉપાડશે તો એને પાછો. હા, ફરમાવો. મન બદલી નથી ગયું ને? જો બદલી ગયું હોય ને તો ફોન કર્યો હોય ને તો મૂકી દેજે છાનું, અને જવાનું એ ફિક્સ છે, બરાબર છે? તરવા અને શીખવાનું બધું કરવા. બાકી છે ને મજા નહીં આવે. હવે બીજું કઈ કામ હોય ને તો બોલ. એ હવે નહીં જવાય. જો જો જો, મને તારી ખબર જ હોય, તું હે ને ભાવ ખાવારી માણસ હો. હેને હું એમ કહીશ, ના તું જા ગગલી, ના તું જા ગગલી, તો તું જઈશ, નકર તું નહીં જા. એટલે છે ને શાંતિથી કહી દઉં, હું જવાનું છે, જવાનું છે ને જવાનું જ છે. સાંભળશો પહેલા તમે? ના, મેં કીધું ને જવાનું. તમારી બેન આવી છે તો શું થઈ ગયું? હે, કોણ આવ્યું છે? કા થઈ ગયું ને? એ એક કામ કર, હું બ્રેકમાં આવું જ છું ઘરે, ત્યાં જ વાત કરીએ. પટ દેરાનો મૂકી દીધો રિંકી એને ઈ કે બ્રેકમાં આવશે તો એ વાત તો તો પતી ગયો બધું, જવા બાવાનું ઉલરી ગયું. પેલા તો એવો લાગ્યો તો વાહે કે જવાનું છે, જવાનું છે, જવાનું છે, એવું એનું બેનનું નામ સાંભળ્યું ને હું પછી વાત કરી હો. ત્યાં બેન ખેલો. એ દીદી.
હા, બોલો ને.
અહીંયા થેલા નથી, ક્યાં રાખ્યા છે?
અરે મારાથી જરાય ઉપડે એમ નહોતું ને, એટલે પછી રિક્ષામાંથી કાઢ્યા ને તો રોડ ઉપર જ રાખી દીધા.
અરે પણ તો કોકને કહેવાય ને જરી કાંઈ લે, રોડ ઉપરથી ક્યાંક વયા જાય તો.
માર થેલામાં શું હોય જાય.
હાથી કાંઈ લેવા વાળો ન્યા જોવે ને કે આમાં હું છે ને હું ને, એ પેલા લઈ જ જાય, પછી કપડાં હોય ગમે હોય, દાગીના હોય.
નહીં જાય, નહીં જાય, તું જાને.
એ ઓ જાવશું. અલે લે, તું કાંઈ આવી છો બેન? આ આવ્યો ગગલો, જાહે આવ્યો ગગલો. એ ગગલા, સેને રોડ ઉપર આ દીદીનો બધો સામાન પડ્યો હે, લેતો આઈને જાને. હું તો આવ્યો ને કાંઈ નહોતું.
હાય હાય, મારી રે તો કેમ ગયો સામાન બધો હું લઈ આવી હતી? અર હવે હવે મારે બધું અહીંથી લેવું જોઈએ, કપડાં ને અર બાપરે કેટલું બધું લેવાનું થાય, બ્રશ ને બધું હતું ને બધું લઈને આવી હતી. તમારા હાટું બધા હાટું મીઠાઈ લઈ આવી હતી, કેટલો બધો સામાન હતો. અરે અરે અરે.
રિંકુડી આ હે ને હાવ બાનું હો, કાંઈ લઈ આવી નહીં હોય આ લુખી સેને, ખાલી એમને આવી છે અને અહીંયા આવીને સેને એના ભાઈને કેવું ના પડે ને કે મને લઈ દ્યો, એટલે સેને આવા બાના કાઢ્યા છે ને. સતુરની દીકરી હોય જ ને, તાર હા હું કેવા સતુર, એની જ દીકરી છે. આ એનો ભાઈ, એનો ભાઈ કાંઈ નહીં કહે કે તારે કહેવાય ને ને રોડ ઉપર રાખી ના આવે. હજી તેને ખબર નથી ને કઈ દુખે તો એના બેન હામું એનું એક ન- શબ્દ આમ ઉસારીને ના બોલી શકે.
હવે તો એક કામ કરીએ, અત્યારે તો હું સુઈ જાઉં છું થોડીક વાર, પછી આપણે જઈ.
કેમ હુઈ જાવું છે?
અરે ભાઈ, મારી કળ કેવી દુખે છે, હું આરામ કરવા તો આવી છું દસ પંદર દી.
એ બાપલિયા, દસ પંદર દી બોલો લ્યો. તે તમારા ગામડે જવાય ને, અહીંયા હું આવ્યા? ગામડે એન મમ્મી છે, નવરા જઈશે.
ના હો, મને ગામડે કઈ રહેવું બેવું ના ગમે.
બોલો લ્યો. અને એની માને મને રાખવી હતી અને એની દીકરી મને ગામડે રહેવું બેવું ના ગમે.
એ તો એક કામ કર, અત્યારે મારે પાછું ઓફિસ જવાનું હે, ખાલી બ્રેકમાં થોડીક વાર આવ્યો છું. તું છે ને હરખા આરામ કરી લે, બધું કરી લે, પછી સાંજે આપણે કપડાં વપડા લેવા જાય, બરાબર છે? ગગલી, તારે કાંઈ લેવા હોય તો કહેજે. હા, આમ તો કાંઈ યાદ નથી આવતી ગગલી, આ તેને બેનને લઈ દેવા હે તો ગગલી યાદ આવી. ગગલી, કાંઈ કાંઈ લેવા હોય તો કહેજે. જો ના કીધું હોત ને તો એમ કે તેને બેનને જ ખાલી કીધું, મને કીધું નહીં. અને કીધું ને તો આવું કે તને ક્યાંથી પહોંચાય છે? હવે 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 શું કરવાનું બોલો? એક મિનિટ કહો, હવે શું કરવાનું? દીદી, જરાક તમારે આરામ કરવો છે ને, જાવ ને રૂમમાં. એ રિંકી, આમ આગી રે. હવે કયો છે મને, ઓલા સિંગમના ક્લાસ કરવાના કે ના કરવાના? સિંગમ નહીં, હવે સ્વિમિંગ કહેવાય એને. આઈ જી હોય, વાત બદલો માં. અત્યારે મને કયો, પેલા હે ને વાહે પડી ગયા હતા કે આ કરવા જાન, તે કરવા જાન, પુષ્પું કરવા, ફલાણું કરીને ઢીકણું કરીને. હવે હાલો હાલો, બોલો બોલો, તમારી બેન આવી આરામ કરવા, શું કરવાનું છે બોલો? એક કામ કરો, ગામડે મમ્મીને બોલાવી લ્યો, ઈ છે ને ધ્યાન રાખશે એની દીકરીનું ને મને કરવા દે ક્લાસ. અરે બાપા, ઈ હોય તો તારે ક્યાં ક્લાસ કરવાનો વારો જ આવે? હા, ઘરમાં જ ક્લાસ લે મારી, તો ક્યાં કરવાનો આવે? એની માં અને બેન પાસે એને પગે પડી જાય. હા, એટલે હાવ નીસું નમાવી દે. હમણાં મારો ભાઈ કે મારા મમ્મી આવ્યા હોય ને તો એમ કે કે એમ કરવાનું તેમ કરવાનું, આ એની મમ્મી પાસે બેન પાસે કાંઈ નહીં બોલી શકે. અરે પણ આરામ કરવા આવી છે બેન એટલે કહું છું, બાકી એમને આવી હોત તો કામે વરગાડ દેત. હા, એ તો મને ખબર જ છે ને, આવે જ છે, ત્રણ હાલ ચાર વર્ષથી આવે જ છે અને હું જોવ જ છું કેવા કામે વરગાડો છો તમે. હાલો, કંઈક ખાવા તો દે, આવ્યો છું બ્રેકમાં ખાવા હાટું. આ લે લે, તમારી બેન આવી ધરાઈ ના ગયા એન ખુશીના માયરા. જા ને હવે, તારી વાંહે બધા દાંત કાઢે છે. હું કઈ જોકરના દાવ થોડાક કરું છું કે કઈ નાચું છું તે દાંત કાઢે બધાય? તમારા કામ આવ્યા છે, હું તો ખાલી બોલું છું ને દાંત કાઢે છે બધાય. હા, તો મૂંગી રે, ઈ જ કહું છું. કા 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 કોઈ મને હમ નથી દીધા કે તું મૂંગી રે. અને આ કઈ જ દઉં છું, તમે હમ દે હોય હાલશે નહીં. અરે પણ કોઈ નથી દેતું હમ, તું મને અત્યારે જમવા તો દે. હાલો ગુડાવ, અહીંયા ઉઠતું ઉઠતું આવશે કે તું લઈને આવીશ જમવાનું? આ તો ઉડતી ઉડતી જાઈશ તરવા કે તરતી તરતી ઉડીશ? હે ભગવાન, હાયલું હવે તારું. આજે ક્યાં હવારે મેં જ તને કીધું અને મા રાજ ઉપર બધું આવ્યું ને. એમ નથી કહેતા કે હા દીદી વાહે છે ને એ તારે નહીં જવાય, ખાલી એમ કહી દે ને તોય આપણા દિલને ટાઈટઅપ થઈ જાય. હા, તો તારે ટાઈટઅપ કરવી જ હોય ને. હવે નહીં કીધા પછી. મને લાગે આ તું છે ને નહીં લઈ આવી દે રસોડામાંથી ખાવાનું, હું લઈ આવું મારી રીતે, બરાબર? તું બે અને છે ને વિચાર કર બધો હો. શું કરું રે સારું? પ્રેમ કરી પછતાણી હું તો જિંદગી મારી કરી નાખી રમણ ભમણ. હે ભગવાન, આ સવારનું આ ક્યાં ગીત સડી ગયું છે તને? આ જાવ ખાવાનું લઈ આવો, હું મારા મિત્ર હારે વાતો કરી લઉં એટલે થોડોક મગજ ફ્રેશ થઈ જાય મારો. એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને હા, હવેના એપિસોડમાં હું મારા નણંદની સેવા કરીશ કે સ્વિમિંગ શીખવા જઈશ ખબર નહીં, તમે જોતા રહો Gagali Ni Duniya. N મારા હાહુન થોડુંક કામ આવી ગયું છે ને તો ગામડે પાછા મોકલી દીધા છે. એની કમી પૂરવામાં નણંદ આવી ગઈ છો. અને તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, ચિરાગ ચૌહાણ, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, ઉષા બારોટ, નૈના વાઘેલા, યક્ષ આહિર, પ્રીતિ પટેલ, મીનાબેન, મનીષાબેન, કમલાબેન સોલંકી, હેમાંગી ગજ્જર, મુમતાઝબેન, અજય નલૈયા, પાયલ પટેલ, હંસાબેન પટેલ, માહિર ખાન, મધુબેન ભાટી સુરતથી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો.